તો ગુજરાતમાં આગામી સપ્તાહ દરમિયાન ભારેથી ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે અને પગલે ગાંધીનગર SEOC ખાતે રાહત કમિશનર આલોકકુમાર પાંડેની અધ્યક્ષતામાં વેધર વોચ ગ્રુપની બેઠક યોજાઈ. બેઠકમાં સંબંધિત વિભાગો સાથે ચર્ચા કરવામાં આવી. ભારે વરસાદની કટોકટીનો સામનો કરવા માટે એનડીઆરએફ અને એસડીઆરએફની કુલ બત્રીસ ટીમો જિલ્લા કક્ષાએ તૈનાત કરવામાં આવી છે, જ્યારે બે ટીમો સ્ટેન્ડ બાય પર રાખવામાં આવી છે. રાજ્યના બસો છ જળાશયોમાં એકવીસ હાઈ એલર્ટ પર છે, બાર એલર્ટ અને ઓગણીસ વોર્નિંગ પર છે. ઓવરફ્લો અને પાણી ભરાવાના કારણે ચોરાણું રસ્તા બંધ છે, જે પાણી ઉતરતા પૂર્વવત કરાશે. તો બેઠકનું આયોજન કરાયું છે, જેમાં ચર્ચા કરવામાં આવી. ભારે વરસાદથી જે કટોકટીનો સામનો કરવો પડતો હોય છે ત્યારે એનડીઆરએફ અને એસડીઆરએફની કુલ બત્રીસ ટીમો જિલ્લા કક્ષાએ તૈનાત કરવામાં આવી છે. ગાંધીનગરમાં રાહત કમિશનરે વરસાદને લઈને બેઠક કરી હતી. તો રાજ્યમાં ભારેથી ભારે વરસાદની સંભાવના છે, તે જોતા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, જે રીતે બેઠક કરવામાં આવીને જે રીતની આગાહી છે ભારે વરસાદની, અનેક ટીમો તૈનાત કરવામાં આવશે, એનડીઆરએફ એસડીઆરએફની શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને તમને વાત કરું કે સાત તારીખ સુધી, એટલે કે સાત જુલાઈ સુધી દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં તમામ જે જિલ્લાઓ છે તે જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હજુ પણ તમે દક્ષિણ ગુજરાતની વાત કરો તો નવસારી, વલસાડ, જે ડાંગ વિસ્તાર છે તે વિસ્તારોમાં જે વરસાદ છે તો ખૂબ વરસી રહ્યા છે અને જે નદીઓ છે, ડેમો છે એ ઓવરફ્લો થઈ ગયા છે તે અને એ બિહામણા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છે. અને સ્થિતિ એવી છે કેટલીક જગ્યાએ તો જે નાના બ્રિજો બનાવ્યા હતા એ પણ વહી ગયા છે. એના કારણે લોકોને જે છે ગ્રામજનોને પાણીમાં જે છે એમાંથી પસાર થઈને આવન જાવન કરવાની ફરજ પડે છે. જે રીતે એસએઓસીની બેઠક મળી છે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાં, એને લઈને તમામ ડિપાર્ટમેન્ટ, એમાં એસડીઆરએફ, એનડીઆરએફ અને જે લોકલ તંત્ર છે, પ્રશાસન છે, જિલ્લા કલેક્ટરો છે, એ તમામને જે વ્યવસ્થા કરવા માટે કહેવામાં આવી છે. જે લોકોને સ્થળાંતરણ કરાય તેમને જો સ્કૂલોમાં મૂકી શકાય તો સ્કૂલોમાં, અથવા તો કોઈ જો રાહત શિબિર હોય તો એને એને લઈને કેવા પ્રકારની વ્યવસ્થાઓ છે. એ સિવાય ધાર્મિક સંસ્થાઓ, જે મોટી સંસ્થાઓ છે એમનો સંપર્ક પણ કરવામાં આવ્યું છે કે જો વરસાદ ભારે માત્રામાં થાય અને લોકોને સ્થળાંતરણ કરવાની ફરજ પડે એવા કન્ડિશનમાં ફૂડ પેકેટો જે આપવાની જરૂર પડશે તો એ કઈ રીતે તૈયારી કરવામાં આવશે એને લઈને પણ ચર્ચા થઈ છે. ખાસ કરીને રાહત અને બચાવ કામગીરીની જરૂર પડતી હોય છે કૃષ્ણા, એની અંદર એસડીઆરએફ એટલે રાજ્ય સરકાર અને એનડીઆરએફ એટલે કેન્દ્ર સરકારની જે ટીમો છે એની પાસે તમામ પ્રકારના ઇક્વિપમેન્ટ્સો છે. લોકલ સ્તરે જો મહાનગરપાલિકાની વાત કરીએ કે નગરપાલિકાની વાત કરીએ તો એમાં ફાયર બ્રિગેડની જે ટીમો છે એ કામ કરતી હોય છે. એ લોકોનું યોગ્ય તાલમેલ કઈ રીતે થાય, કઈ રીતે લોકોની જરૂર પડશે, સરપંચોને, તલાટીઓને, એ તમામ જે છે એમને જિલ્લા જિલ્લા જે કંટ્રોલ રૂમો ઊભા કરવામાં આવ્યા છે તેમની સાથે સતત સંપર્કમાં રહેવાની કહેવામાં આવ્યું છે.
કલેક્ટરો કે એનો સ્ટાફ હોય એની જે રજાઓ બાબતે પણ કહેવામાં આવ્યું છે કે જો આવી કોઈ કપરી પરિસ્થિતિ, ઇમરજન્સી પરિસ્થિતિ થાય તો તેમની રજાઓ જે છે એ પણ કેન્સલ કરવામાં આવશે, એના માટે પણ તૈયારી રાખવાની જરૂર છે. આગામી આ જે દસથી બાર દિવસ છે તે જે રીતે હવામાન વિભાગે આગાહી કરી છે એમાં ભારે વરસાદ છે અને ખાસ કરીને જે ઉત્તર ગુજરાત છે, કારણ કે સાત તારીખ પછી ઉત્તર ગુજરાત અને તમામ જે ભાગો છે રાજ્યની અંદર ત્યાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હજુ માત્ર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર છે ત્યાં ભારે વરસાદ છે, એટલે તમામ જે કલેક્ટરો છે અને સાથે જે નદીઓ છે જે જેને કંટ્રોલ કરતા હોય છે, તાપી નદીની વાત કરીએ, તમે તમે જે બીજી સાબરમતી નદીની વાત કરો, તમે મહી નદીની વાત કરો, શેઢી નદીની વાત કરો, એ વિશ્વામિત્રી નદીની વાત કરો, એનો એન્કેચમેન્ટ એરિયામાં પાણી આવે છે તો કઈ રીતે છોડવામાં આવશે, પાણી અચાનક શહેરોમાં આવી જાય એનું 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 પ્લાનિંગ જે છે એ કઈ રીતે કરવામાં આવશે. સાથે ખાસ કરીને બધાને ખબર છે કે ગત વર્ષે વડોદરાની અંદર જે રીતે પૂર આવ્યું, અત્યારે સુરતમાં જ તમે જુઓ કે જે રીતે હાલ થયું, એ ફરી એવી સ્થિતિ ન થાય તેના માટે કયા પ્રકારની વિચારણા કરી શકાય, એને એક્શન પ્લાન બનાવી શકાય, એ તમામ પ્રકારની જે જે ચર્ચા છે આ મિટિંગોમાં થઈ. અને આજે જ એ પ્રકારની જે કેબિનેટની બેઠક હતી એની અંદર પણ આ મુદ્દે ગંભીર ચર્ચા થઈ છે કે કમસે કમ જે જાનમાલનું નુકસાન છે એ ઓછામાં ઓછું અટકાવી શકાય છે અને એ સિવાય તંત્રનું યોગ્ય તાલમેલ અને કેન્દ્ર સરકારથી જો કોઈ મદદ લેવાની જરૂર પડે તો કયા કયા કન્ડિશનમાં કયા કયા પ્રકારની મદદ લઈ શકાય છે એનું લિસ્ટિંગ, એની જાણકારી એ તમામ પણ જે છે એ આપી દેવામાં આવી છે. હવે રાહ જોવાઈ રહી છે કે વરસાદ તો જોરદાર પડી રહ્યું છે, પણ લોકોને ઓછામાં ઓછું અગવડ પડે, ઓછામાં ઓછું નુકસાન થાય એ પ્રકારની રણનીતિ અને એ પ્રકારથી જ સમગ્ર વસ્તુ કંટ્રોલ થાય એને લઈને આ તમામ બેઠકોમાં ચર્ચા થઈ અને આજે કેબિનેટની બેઠકમાં પણ એ જ પ્રકારે જે ચર્ચા થઈ છે. કૃષ્ણ,
જી અનિલ, કયા કયા વિસ્તારો વધુ પ્રભાવિત થવાની શક્યતાઓ છે?
ખાસ કરીને કૃષ્ણા, જે રીતે આગાહી થઈ છે, તમે મહીસાગરની વાત કરી શકો છો, તમે ડાંગની વાત કરી શકો, તમે નર્મદા જિલ્લાની વાત કરી શકો, છોટાઉદેપુરની વાત કરું છું, નવસારીની તમે વાત કરી શકો છો, વલસાડની તમે વાત કરી શકો છો, આ તમામ જિલ્લાઓ. એ સિવાય તમે અમરેલી, ભાવનગર, બોટાદ, સાથે જુનાગઢ, એ જેતપુર, મોરબી, આ તમામ જે જિલ્લાઓ છે અત્યારે સૌથી વધારે પ્રભાવિત છે. જે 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 રીતે ત્યાંથી વિઝ્યુઅલ્સ આવે છે, જે રીતે દ્રશ્યો જોઈએ છે, આપણને લાગે છે કે ત્યાં નદીઓ ઉફાન પર છે, વધારે પડતું લોકોને નદીઓ ક્રોસ કરવા, ઇવન બનાસકાંઠાનો અમીરગઢને તમામ વિસ્તારો છે ત્યાં પણ વરસાદ વધુ છે. હજુ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો અપેક્ષાકૃત થોડો વરસાદ ઓછું છે, પણ ત્યાં પણ વરસાદ ક્યારે પણ ત્યાં તૂટી પડે અને અથવા તો ત્યાં છીનભિન જેવી સ્થિતિ થઈ જાય એવી આગાહી જે છે એ સતત જે છે એ હવામાન હવામાન વિભાગ જે છે તે કરતું રહ્યું છે. અને એટલા માટે જ કલેક્ટરો કલેક્ટરો સાથે અને અને જિલ્લામાં સ્પેશિયલી કયા વિસ્તારોમાંથી જો કદાચ નીચાણવાળા વિસ્તારોમાં પાણી આવે તો ઊંચાણવાળા વિસ્તારમાં સ્થાનાંતરણ કરવાની વ્યવસ્થાથી લઈને તમામ વ્યવસ્થાઓ માટે એક ચેકલિસ્ટ જે બનાવવાની હોય તમામ વ્યવસ્થા અને વારંવાર લોકોને પણ ત્યાં સૂચના અવેરનેસના રૂપે ભાગરૂપે આપવામાં આવી રહી છે કે તમારી પાસે કયા પ્રકારના સાધનો હોવા જોઈએ અને તમે જરા સ્થાનાંતરણ કરો તો તમારા જે પશુઓ છે એને છોડી દેવાના હોય છે. તમારી પાસે એક લાઇટ હોવી જોઈએ, તમારી પાસે રાત્રે સ્થળાંતરણ કરવા માટે ખાવા પીવાની વસ્તુ તમે સંગ્રહ કરીને રાખો જેથી કોઈ મુશ્કેલી ના પડે.
જી
આ તમામ પ્રકારની જે કવાયત છે અત્યારે થઈ રહી છે અને આજે કેબિનેટની બેઠકની અંદર પણ મેં તમને કીધું એ પ્રમાણે ગંભીર પ્રકારની ચર્ચા થઈ છે, કારણ કે આગામી દિવસોમાં જે આગાહીઓ છે એ જે ગુજરાત સરકારની અત્યારે ડરાવી રહી છે. કૃષ્ણ.
જી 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 આભાર અનિલ.